થરાદ એસઓજીની ટીમે માદક પદાર્થ અફીણના ડોડા ઝડપી પાડ્યા છે. બે આરોપીઓની સામે ગુનો દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવી છે. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજીની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી, આ દરમિયાન તેમને ખાનગી બાતમી મળી હતી કે લાખણી તાલુકાના મડાલ ગામની સીમમાં બે વ્યક્તિઓએ પાકની આડમાં જે અફીણના ડોડા હોય છે તેનું વાવેતર કર્યું છે અને આ જ બાતમીના આધાર પર એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી અને બે અલગ અલગ સમૂહ કે એકે રાયડાના પાકની આડમાં અને બીજાએ એરંડાના પાકની આડમાં જે અફીણના છોડનું, અફીણના ડોડાનું વાવેતર કર્યું હતું. આ અફીણના જે ડોડા છે તેને એસઓજીની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. આ મામલે તમામ કાર્યવાહી કરતા બે આરોપીઓને જેલ ભેગા કરવામાં આવ્યા છે. બે આરોપીઓ કે જેઓ દ્વારા આ અફીણના ડોડા રાખવામાં આવ્યા હતા માદક પદાર્થ, તેને લઈને એસઓજીની ટીમે કાર્યવાહી કરી છે.